નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે જામનગર માર્કેટિંગ યાર્ડમાં લસણની નવી આવક થઈ છે. મિત્રો, લસણની આવક ફરીથી ચાલુ થઈ ગઈ છે. નવું લસણ ધીરે ધીરે આવવા માંડ્યું છે. તો જોઈએ આજની લાઈવ હરાજી.
50, 55, 60, 70, 80, 90, 48, 5, 10, 15, 20, 25, 30 ઉપર, 48, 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 30 ઉપર.
સુપર ઉટી 4805, 4805 રૂપે જામનગર સુપર નવું લસણ.
દાગીના છે.
એ 5 ટકા.
મુહૂર્ત સારું.
હાલ પિયુષ.
અહીં આવો, અહીં આવો બીજું.
મુહૂર્ત છે, મુહૂર્ત છે.
4000, 5 ના આવે, 25, 25, 50, 25, 41, 25, 41, 25 પર, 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 30, 35, 40, 45, 50, 50 પર, 50 પર,
પાંચ આવે જ ને હજુ ભાઈ. હાલો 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 હાલો, ને વેચાય નહીં. હાલો. અરે નહીં વેચાય, પણ આ હું વેચાય છે લહણ
હવે આમાં ભાવ નથી બાપા.
તો જ આવશે લહણ એમ સમજો, નકર તમારે ઊંચું લેવું જોઈએ.
55, 80, 85, 90, 42, 5, 10, 15, 20, 25, 42, 25 પર, 42, 25 પર, 42, 25, હા, 30, આમ બોલો, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 85, 90, 90 પર, 42, 90 પર, 42,
હા, એમ કાંઈ.
હવે હાલો હાલો હાલો, હવે તમારું લ્યો.
90 પર, 42, 90 પર, 95, 43, 5, 10, 15, 43, 15 ઉપર, 43, 15 પર.
અરે ભાઈ, તો જ વેચા હે.
રેવા દેજો, પેન્ડિંગ. હાલો ભાઈ, 4500 પર, 4500 પર.
હાલે.
ઊભો જ રે પણ જરાક તો લે, હરાજી ન લેવા દે.
ઉભા તો રહ્યો જરાક નિરાત. જો બાકી કાઢી નાખીએ.
મોહન મંજી, હા બસ, જો બોલ્યો ને શાંતિ રખાય.
હા, નિરાત રાખો.
5, 10, 15, 20, 25, 30, 30 ઉપર, 45, 30 ઉપર, 45, 30 ઉપર, 45, 30 ઉપર, 45. ધન્યવાદ લક્ષ્મીભાઈ.
એ રેવા દેજો, પેન્ડિંગ. હાલો હાલો, આ પેલું પાંચ લઈ લ્યો, નકર.
નવું લસણ 4530, ઉટી ક્વોલિટી, 4530 રૂપિયા, જામનગર સુપર ઉટી ક્વોલિટી.
આ
અહીંયા ના આવે પછી.